શુભમ. હું ભાઈલાલભાઈ સુથાર કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્ય કથનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પ્રિડિક્શન કરી રહ્યા છીએ એ રાશિગત છે અને જનરલ પ્રિડિક્શન છે. આપને વ્યક્તિગત માર્ગદર્શન જોઈતું હોય, સવાલ જવાબો જોઈતા હોય તો અમારી ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં જે ફોર્મ ભરવાની લિંક આપી છે એ ફોર્મ ભરીને આપની કુંડળીની વિગતો ભરશો, અમે આપના જવાબો કોસ્મો ટીવી ઉપર ફ્રીમાં આપીશું. તો વાત કરીએ પંચાંગની. તારીખ છે અઠ્યાવીસ છ બે હજાર પચીસ, શનિવાર. ચંદ્ર રાશિ છે. આખો દિવસ ચંદ્ર કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. આજે જન્મેલા જાતકના નામાક્ષર આવે છે ડ અને હ. નક્ષત્ર છે પુષ્ય નક્ષત્ર, છ કલાકને છત્રીસ મિનિટ સુધી. ત્યાર પછી આવે છે આશ્લેષા નક્ષત્ર. તિથિની વાત કરીએ તો વિક્રમ સંવત બે હજાર એક્યાસીના અષાઢ માસ શુક્લ પક્ષની તૃતીયા એટલે તીજ નવ કલાકને પંચાવન મિનિટ સુધી છે. ત્યાર પછી ચતુર્થી એટલે ચોથની શરૂઆત થાય છે. કરણની વાત કરીએ તો ઘર કરણ નવ કલાકને પંચાવન મિનિટ સુધી છે. ત્યાર પછી વણિજ કરણ શરૂ થાય છે. વણિજ કરણ એકવીસ કલાકને ઓગણત્રીસ મિનિટ સુધી છે. ત્યાર પછી વિષ્ટિ એટલે કે ભદ્રાકરણની શરૂઆત થાય છે. યોગની વાત કરીએ તો હર્ષણ યોગ ઓગણીસ કલાકને સોળ મિનિટ સુધી છે. ત્યાર પછી વ્રજ યોગ શરૂ થાય છે. દિન વિશેષ છે આજે વિનાયક ચતુર્થી. મેષ રાશિના જાતકો માટે કરિયરમાં ત્રીસ કોસ્મોવાઇબ મળે છે, જે ખૂબ ઓછા છે. તો કાર્યની પૂર્ણતામાં શંકા ઉત્પન્ન થઈ રહી છે. કાર્ય સારી રીતે પૂર્ણ થવાનું નથી એમ સમજીને કામ કરવાનું છે. ફાઇનાન્સમાં વીસ જ કોસ્મોવાઇબ મળે છે, જે ખૂબ ઓછા છે, એટલે નાણાકીય કંઈ ને કંઈ મુશ્કેલી આવી રહી છે. વાત કરીએ હેલ્થમાં પણ વીસ જ છે, જો તન મનની તંદુરસ્તી જોખમાં છે. મેડિકલ એટલે બીમારી કંઈ હોય તો તો તમારે આજે મેડિકલ ડૉક્ટરની તાલીમ સારવાર લેવાની જ છે અને મનને એટલું તાલીમ આપવાની છે કે જે ડિપ્રેશનમાં ના જતું રહે. સામાજિક રીતે સોશિયલ વર્કમાં ત્રીસ જ કોસ્મો વાઇબ છે, જે સામાજિક કોઈ કાર્યમાં રૂકાવટ આવી શકે છે એવો યોગ બની રહ્યો છે. લવમાં ફક્ત ચાલીસ કોસ્મો વાઇબ છે, જે પરિવાર સાથે કોઈ અણબનાવ ના થઈ જાય, મિસ મન મોટાવ ના થઈ જાય એનું ધ્યાન રાખીને દિવસ પસાર કરવાનો છે. વૃષભ રાશિના જાતકો માટે કરિયરમાં સો કોસ્મોવાઇઝ મળે છે. વિદ્યાર્થી માટે આજનો દિવસ સારામાં સારી નોટ્સ બની શકે છે. જે અભ્યાસ કરશો એ એકદમ ઉપયોગી થવાનું છે અને બીજાનો સહકાર એટલે ગુરુજનોનો સહકાર પણ આજે મળવાનો છે. એટલે આજે કરિયરમાં અભ્યાસની બાબતમાં ખૂબ સારો દિવસ પસાર થવાનો છે. ફાઇનાન્સની વાત કરીએ તો નેવું કોસ્મો વાઇબ છે, એટલે ફળની પ્રાપ્તિ છે. તો આપને જે કંઈ નાણાં નાણાકીય બાબતો એટલે કે વિદ્યાર્થી માટે માર્ક્સની વાત છે, તો માર્ક્સમાં પણ આજે સારી એવી વૃદ્ધિ થાય છે, સારું પરિણામ પ્રાપ્ત થાય છે, મનની તંદુરસ્તી સુધારવાનો યોગ છે. હેલ્થમાં સિત્તેર કોસ્મો વાઇબ છે, એટલે આ બધી વસ્તુઓ સારી થવાથી મન પણ પ્રફુલ્લિત થવાનો યોગ બની રહ્યો છે. સોશિયલ વર્કમાં એંસી કોસ્મો વાઇબ છે, જે વિદ્યાર્થી સંમેલનો હોય અથવા કોઈના કોઈ મેળાવડા હોય એમાં તમે કોઈ કામ કરવાના છો તો એ કાર્ય સારી રીતે પૂર્ણ થવાનો યોગ છે. લવમાં નાઇન્ટી કોસ્મો વાઇબ મળે છે, નેવું, તો કંઈ ના કંઈ પ્રિય પાત્રને શોધતા હોય અથવા તો એની સાથેની વાર્તાલાપ હોય, મન મિટિંગનું આયોજન કરેલું હોય તો એમાં સારો એવો ફીડબેક અને ઉષ્માભર્યો સંવાદ થવાના યોગ બની રહ્યા છે. મિથુન રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે મધ્યમ કરતાં બી સારા છે અને જે કામ તમે આજે હાથમાં લેશો એ બીજાના સાથ સહકારથી પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. ફાઇનાન્સમાં એંસી કોસ્મો વાઇબ છે, એ પણ સરસ છે, એટલે નાણાકીય વૃદ્ધિનો યોગ બની રહ્યો છે. કોઈના કોઈ મદદ આપને માટે તૈયાર હોય એવું બની રહ્યું છે. હેલ્થમાં સાઠ કોસ્મો વાઇબ છે, જે તમારી તંદુરસ્તી, તન મનની તંદુરસ્તી સારી દેખાઈ રહી છે. નકારાત્મકતા તો છે જ નહીં. સોશિયલમાં સો કોસ્મો વાઇબ છે, એટલે તમે જે કંઈ સામાજિક કાર્ય કરી રહ્યા છો એ સામાજિક કાર્યમાં તમારો કાર્યની વાહવા થવાની છે અને તમારું માન સન્માન વધી રહ્યું છે, તમારું સત્કાર થવાનો યોગ બની રહ્યો છે. લવમાં સાઠ કોસ્મો વાઇબ છે, જે મધ્યમ છે અને તમે પરિવાર સાથેના મિલન મુલાકાતમાં, આત્મીયતાના સંબંધોમાં થોડોક સુધારો દેખાઈ રહ્યો છે, એટલો બધો ફાયદો પણ નથી અને નકારાત્મકતા બિલકુલ દેખાતી નથી. આજનો દિવસ આ રીતે પસાર કરવાનો રહેશે. કર્ક રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મો વાઇબ મળે છે, જે સારા છે. કાર્યની વૃદ્ધિ થઈ રહી છે, કાર્ય પૂર્ણ થઈ રહ્યું છે, કાર્ય માટે સાથ સહકાર મળી રહ્યો છે અને કાર્ય સારી રીતે પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. ફાઇનાન્સમાં સાઠ મળી રહ્યા છે, જે કોસ્મો વાઇબ મધ્યમ છે, થોડોક સુધારો દેખાઈ રહ્યો છે, એટલે નાણાકીય બાબતોમાં પણ સારી રીતે કાર્ય પૂર્ણ પૂર્ણ થવાની તૈયારી છે, એટલે નાણાકીય મુશ્કેલી આવતી નથી. હેલ્થની બાબતમાં સાઠ કોસ્મો વાઇબ છે, જે તંદુરસ્તી સારી દેખાડે છે. તન મનની તંદુરસ્તીમાં કોઈ નકારાત્મક ભાવ નથી, ખૂબ સારું તો નથી પણ તો નુકસાનકારક કોઈ નથી. સોશિયલમાં નેવું કોસ્મો વાઇબ છે, એ સામાજિક કાર્યમાં હળવા મળવામાં, મેળાવડામાં ખૂબ સારો એવો તમારો પ્રતિસાદ મળી રહ્યો છે. ખૂબ આત્મીયતાથી તમે બધા સમાજના લોકો સાથે મળશો અને તમારું માન સન્માન વધવાના યોગ બની રહ્યા છે. લવમાં પણ કોસ્મો વાઇબ મળી રહ્યા છે નાઇન્ટી નેવું, જે તમારો પરિવાર એટલે આત્મીય સ્વજનો, માતા પિતા, ભાઈ બહેન, પતિ પત્ની, આ બધા સાથેના સંબંધો જે છે એમાં ખૂબ સારો એવો સહકાર મળી રહ્યો છે, આત્મીયતા વધી રહી છે, ઉષ્માભર્યું વાતાવરણ બની રહ્યું છે અને દિવસ ખૂબ સારી રીતે પસાર થવાનો યોગ બની રહ્યો છે.
સિંહ રાશિના જાતકો માટે કરિયરમાં કોસ્મો વાઇબ મળે છે ત્રીસ જ, એટલે કાર્ય પૂર્ણ કરવામાં કંઈ ના કંઈ મુશ્કેલી આવી રહી છે. ફાઇનાન્સમાં દસ જ કોસ્મો વાઇબ છે, જે તમારા નાણાકીય બાબતોમાં મુશ્કેલી દર્શાવે છે, તે માટે નાણાકીય વ્યવહાર આજે કરવો જ નહીં. હેલ્થમાં દસ જ કોસ્મો વાઇબ છે, એટલે મનની તનની તંદુરસ્તી જોખમાય છે, માટે મનમાં કંઈ ના કંઈ ડિપ્રેશન ના આવે એનું ધ્યાન રાખવાનું છે. દવા સમયસર લેવાની છે. સોશિયલમાં ત્રીસ છે અને લવમાં પણ ત્રીસ છે, એટલે સામાજિક કામમાં અને પરિવાર કુટુંબ સાથેના સંબંધોમાં કોઈ મનમોટાવ ના થઈ જાય, ગેરસમજ ના થઈ જાય એનું ધ્યાન રાખીને આજનો દિવસ પસાર કરવાનો છે. કન્યા રાશિના જાતકોમાં કરિયરમાં સો કોસ્મો વાઇબ મળી રહ્યા છે. જો આપ ખેડૂત છો તો આપનું કાર્ય ખૂબ સારી રીતે પૂર્ણ થવાનું છે, સારામાં સારી વ્યવસ્થા થવાની છે, જે કંઈ જરૂરિયાતો છે બધી જ પૂરી થવાની છે અને ખૂબ અદ્ભુત રીતે તમારું કામ પૂર્ણ થશે. બાકી રહેલું કામ પણ સારું પૂરી રીતે સારી રીતે પૂર્ણ થવાનું છે. ફાઇનાન્સમાં સો કોસ્મો વાઇબ છે, એ પણ સરસ છે. એટલે નાણાકીય બાબતોમાં બધા જ પ્રોજેક્ટો જે તમે હાથ ઉપર લીધા છે એ સારી રીતે પૂર્ણ થવાના છે. કોઈ પ્રોડક્ટ વેચવા માટે મૂકી છે તો એ પણ સારી રીતે ભાવ આવે છે એવો યોગ બની રહ્યો છે. હેલ્થમાં એંસી કોસ્મો વાઇબ છે, એટલે તન મનની તંદુરસ્તી સારી છે. એટલે આટલું બધું સારું થવાના કારણે મન પણ પ્રફુલ્લિત રહેવાના યોગ બની રહ્યા છે, તંદુરસ્તી સારી છે. સોશિયલમાં નેવું કોસ્મો વાઇબ છે, એટલે સામાજિક કામ તમે મેળાવડા જે કામ કામ ભાગ લેતા હોય એમાં તમારી પદોન્નતિ થવાની છે, તમારી વાહવા થવાની છે, એટલો સરસ યોગ બની રહ્યો છે. લવમાં પણ નેવું કોસ્મો વાઇબ છે, એટલે પતિ પત્ની, ભાઈ બહેન, બાળકો, માતા પિતા સાથેનો જે સુમેળભર્યો સંબંધ છે, આત્મીય સ્વજનો સાથેનો સંબંધ છે, એમાં તમે ખૂબ જ આત્મીયતાથી મળી રહ્યા છો, એકબીજા સાથે સારો વાર્તાલાપ થાય છે અને આજનો દિવસ ખૂબ આનંદ ઉલ્લાસથી પૂર્ણ થવાનો યોગ બની રહ્યો છે. તુલા રાશિના જાતકો માટે કરિયરમાં સાઠ કોસ્મો વાઇબ મળી રહ્યો છે અને ફાઇનાન્સમાં પણ સાઠ મળી રહ્યો છે. બંને મધ્યમથી થોડોક વધારે છે, એટલે કાર્ય પૂર્ણ કરવામાં થોડો થોડો મુશ્કેલી ઊભી થવાની છે, પણ કાર્ય પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. એ રીતે ફાઇનાન્સમાં પણ થોડો સુધારો છે, એકદમ સુધારો તો નથી, પરંતુ જે જરૂરિયાત છે એટલી સંતોષાવાના યોગ છે. હેલ્થમાં સિત્તેર કોસ્મો વાઇબ છે, જે તમારી તન મનની તંદુરસ્તી બતાવે છે, એમાં તમે આજે આનંદ ઉત્સાહ સાથે કામગીરી કરી શકશો. સામાજિક કાર્યમાં અને લવમાં સિત્તેર કોસ્મો વાઇબ છે, એ પણ સરસ છે, એટલે સામાજિક કાર્યમાં પણ તમે જે કામ હાથમાં લીધું છે એ પરિપૂર્ણ થવાના યોગ છે. ફેમિલી સાથે એટલે આત્મીયજનો સાથે, પતિ પત્ની બાળકો સાથેનો જે જોડાણ છે એમાં તમારો સારો એવો યોગ બની રહ્યો છે, જેથી તમે મૈત્રીપૂર્ણ વાતાવરણમાં તમે આજે સારી એવી મુલાકાત કરી શકો છો.
વૃશ્ચિક રાશિના જાતકો માટે કરિયરમાં સાઠ કોસ્મો વાઇબ છે, જે મધ્યમ છે. થોડોક સુધારો દેખાશે કાર્યમાં. તમારે જે કંઈ કાર્ય કરવાની છે એમાં તમારે કદાચ કોઈનો હેલ્પ મળી રહેવાની, મદદ મળી રહેવાના યોગ બની રહ્યા છે, પણ કાર્ય પરિપૂર્ણ થવાના થોડાક યોગ બની રહ્યા છે. ફાઇનાન્સમાં સિત્તેર કોસ્મો વાઇબ છે, એ ઘણા સારા છે. નાણાકીય બાબતોમાં સદ્ધરતા પ્રાપ્ત થઈ રહી છે. નાણાકીય બાબતોમાં કોઈની મદદ મળવાની છે એ પણ મળવાના યોગ થઈ રહ્યા છે. હેલ્થમાં સાઠ કોસ્મો વાઇબ છે. તન મનની તંદુરસ્તી સારી રહેવાનો યોગ છે. ખૂબ સારી તો નથી, પણ નકારાત્મકતા તો બિલકુલ નથી. સોશિયલમાં, સામાજિક કાર્યમાં તમે જે પણ કામ હાથમાં લેવાના છો, કામ કરો છો, એ કામ પૂર્ણ થવાનું છે અને તમારી વાહવા થવાના, તમારું માન સન્માન વધવાનો યોગ બની રહ્યો છે. લવની બાબતમાં નેવું કોસ્મો વાઇબ છે, જે ઘણા સારા છે. એટલે પતિ પત્ની, બાળકો, આત્મીયજનો સાથેનો જે મિલન મુલાકાત છે, એમની સાથેના જે સંબંધો છે એ ખૂબ જ આજે ઉષ્માભર્યા રહેવાનો યોગ બની રહ્યો છે. ધનુ રાશિના જાતકો માટે કરિયરમાં કોસ્મો વાઇબ મળે છે ત્રીસ જ, ફક્ત ત્રીસ. એટલે કાર્ય કરવામાં મુશ્કેલી આવી રહી છે, કાર્યમાં અડચણ આવી રહી છે એમ સમજીને કામ કરવાનું છે. ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ મળે છે ચાલીસ જ, એટલે એ નાણાકીય બાબતોમાં કંઈ ને કંઈ મુશ્કેલી આવી રહી છે. એટલે નાણાકીય બાબતોમાં કોઈ ભૂલ ના થાય એની કાળજી રાખીને દિવસ પસાર કરવાનો છે. હેલ્થમાં મળે છે ફક્ત વીસ જ, એટલે વીસ કોસ્મો વાઇબ મળે. તન મનની તંદુરસ્તી આજે જોખમાય એવો યોગ બની રહ્યો છે. આગળના કામો બરાબર થતા નથી એટલે મન પણ ડિપ્રેશનમાં આવી જશે. એવું ના થાય એનું ધ્યાન રાખીને આજનો દિવસ પસાર કરવાનો છે. સામાજિક કાર્યમાં ચાલીસ કોસ્મો વાઇબ છે, એ ઘણા ઓછા છે. લવમાં પણ કોસ્મો વાઇબ મળે છે ત્રીસ જ છે, એ પણ ઓછા છે. એટલે સામાજિક કાર્ય અને કૌટુંબિકમાં કંઈ ના કંઈ નકારાત્મક ભાવ ઊભો ના થાય, કોઈ મન મોટાવ ના થાય એનું ધ્યાન રાખીને આજનો દિવસ પસાર કરવાનો રહેશે. મકર રાશિના જાતકો માટે કરિયરમાં કોસ્મો વાઇબ મળે છે સિત્તેર, જે મધ્યમથી સારા છે. એટલે કાર્ય પૂર્ણ કરવામાં બાહ્ય કોઈ પણ મદદ મળી રહેવાના યોગ બની રહ્યા છે અને કામ આપણે સારી રીતે પૂર્ણ કરી શકશો. ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ છે ચાલીસ જ, એ જે ઘણા ઓછા છે. એટલે નાણાકીય બાબતોમાં ધ્યાન રાખીને કામ પૂરું કરવાનું છે. કોઈ નાણાકીય મદદની આવશ્યકતા હોય તો એ મદદ મળવાના ચાન્સીસ ઓછા છે. હેલ્થમાં પચાસ કોસ્મો વાઇબ છે, જે મધ્યમ છે. સોશિયલમાં નેવું કોસ્મો વાઇબ છે, એ એકદમ સરસ છે. સામાજિક કાર્યમાં તમારી માન સન્માનની વૃદ્ધિ થાય, તમારું કોઈ પ્રમોશન મળી જાય એવો યોગ બની રહ્યો છે. લવમાં સોમાંથી સો કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે ઘણા અદ્ભુત છે. કૌટુંબિક બાબતો, પતિ પત્ની, ભાઈ બહેન, બાળકો સાથેના જે મિલન મુલાકાત છે એમાં ખૂબ સારો એવો યોગ બની રહ્યો છે. આપ શક્ય છે કે આપ કોઈ મોટા મેળાવડામાં જઈ શકો, એક સાથે સમય પસાર કરી શકો અને સમૂહ ભોજન લઈને આપ આનંદ ઉલ્લાસ સાથે આજનો દિવસ પૂર્ણ કરી શકો છો.
કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં મળે છે નેવું, એ ખૂબ સરસ યોગ છે. તમે જે પણ કાર્ય હાથમાં લેશો એ કાર્ય આજે પૂર્ણ થવાનું છે. જેની જરૂરિયાત છે મદદ, એ પણ મદદ મળી રહેવાની છે. જૂનું કામ બાકી હશે એ પણ આજે તમે આટોપી લેશો એટલે આ કામ પણ તમે પૂર્ણ કરી શકશો. ફાઇનાન્સમાં સો કોસ્મો એ પણ એકદમ સરસ છે. નાણાકીય બાબતોમાં કોઈના કોઈ વૃદ્ધિ થઈ રહી છે, નાણાકીય યોગ વધી રહ્યો છે, મદદ પણ મળી રહી છે. નાણાકીય પ્રોજેક્ટો જે છે તમારા એ પરિપૂર્ણ થવાનો યોગ બની રહ્યો છે. હેલ્થમાં સાઠ કોસ્મો વાઇબ છે, એટલે તનની અને મનની તંદુરસ્તી થોડોક સુધારો દેખાઈ રહ્યો છે, એટલે તમે આજનો દિવસ આનંદથી તો પસાર કરી જ શકશો. વાત કરીએ સોશિયલની, એમાં પચાસ કોસ્મો વાઇબ છે અને લવમાં પણ પચાસ કોસ્મો વાઇબ છે, એટલે સામાજિક કામો અને કૌટુંબિક કામોમાં મધ્યમ રહેશે, એટલે આજનો દિવસ એ રીતે પસાર કરવાનો રહેશે. મીન રાશિના જાતકો માટે કરિયરમાં એંસી કોસ્મો વાઇબ્સ મળે છે, એકદમ સરસ છે. તમે જે કંઈ કાર્ય કરી રહ્યા છો, કાર્ય કરવાની ઈચ્છા ધરાવો છો, એ કાર્ય સુકેરે સારી રીતે બીજાના સાથ સહકારથી પૂર્ણ થવાનું છે. ફાઇનાન્સમાં સિત્તેર કોસ્મો વાઇબ છે, એ પણ સરસ છે. એ પણ તમારું નાણાકીય વૃદ્ધિનો યોગ બની રહ્યો છે અને નાણાકીય જરૂરિયાતો તમારી પૂર્ણ થશે, નાણાકીય લાભ પણ થવાનો યોગ બની રહ્યો છે. હેલ્થમાં પણ સિત્તેર કોસ્મો વાઇબ છે. તન મનની તંદુરસ્તી આજે સારી રહેવાની છે અને આનંદ ઉત્સાહથી તમે કામ કરી શકશો. સોશિયલમાં સિત્તેર કોસ્મો વાઇબ એકદમ સરસ છે, એટલે સામાજિક કાર્યમાં તમે કામ સારી રીતે પૂર્ણ કરી શકવાનો યોગ બની રહ્યો છે. સૌથી સારી બાબત છે લવની, કુટુંબ સાથેના સંબંધોમાં આજે સોમાંથી સો કોસ્મો વાઇબ મળે છે, એકદમ સરસ છે. જે તમે આત્મીયતાપૂર્ણ પતિ પત્ની, ભાઈ બહેન, બાળકો સાથે સુમેળભર્યું વાતાવરણ કરીને ઉષ્માભર્યો આનંદ પ્રાપ્ત કરી શકો છો. આ હતું રાશિગત જનરલ પ્રિડિક્શન. આપને જો આપના પ્રશ્નોના જવાબો જોઈતા હોય વ્યક્તિગત, તો આપ કુંડળી ઉપરથી અમે તમારું કન્સલ્ટેશન કરી આપવા માટે છીએ જ. તો આપ અમારો સંપર્ક કરી શકો છો અમારી વેબસાઇટ ઉપર W W W dot CosmoGuru dot com. Shubham.